અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લા બાળ સ્વરૂપે થયા બિરાજમાન. અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લા બાળ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા છે. લગભગ પાંચસો વર્ષથી જેની રાહ જોવાઈ રહી હતી તે ઐતિહાસિક દિવસ આખરે આવી ગયો છે. આજે ભગવાન શ્રી રામ તેમના જન્મભૂમિ અયોધ્યામાં બિરાજમાન થયા છે. મંત્રોચ્ચાર સાથે રામલલ્લાના ગર્ભગૃહમાં બિરાજમાન થયા છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ બાર ઓગણત્રીસ કલાકે ભગવાન શ્રીરામના બાળ સ્વરૂપના દર્શન થયા. ભગવાન શ્રીરામના દર્શન થતાં જ આકાશમાં પુષ્પવર્ષા થઈ હતી. બાર ઓગણત્રીસ કલાકે ભગવાન શ્રીરામના બાળ સ્વરૂપના થયા દર્શન. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ તમામ ભક્તોએ ભગવાન શ્રીરામના ભવ્યાતિ ભવ્ય દર્શન થયા. મંદિરના ગર્ભગૃહમાં મુખ્ય યજમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના વડા મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ હાજર રહ્યા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ બાર ઓગણત્રીસ કલાકે ભગવાન શ્રીરામના બાળ સ્વરૂપના દર્શન થયા હતા. પીએમ મોદી અગિયાર દિવસથી અનુષ્ઠાન કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાના અભિષેકમાં ભાગ લેવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમના હાથમાં ખાસ થાળી હતી. પીએમ મોદી છેલ્લા અગિયાર દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા માટે અનુષ્ઠાન કર્યા છે, તો બીજી તરફ અયોધ્યામાં રામ મંદિરને સંપૂર્ણ રીતે સજાવવામાં આવ્યું છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ છે. ગર્ભગૃહમાંથી પ્રથમ તસવીરો સામે આવી હતી, જેમાં ભગવાન શ્રીરામના બાળ સ્વરૂપના હાથમાં સોનાનું ધનુષ્ય અને બાણ સાથે દર્શન થયા છે.